આપણી પાસે અત્યારે હાજરમાં અલગ અલગ મોડલ છે, બરોબર? દરેકની અલગ અલગ રેન્જ છે. પિસ્તાલીસ કિલોમીટરથી રેન્જ ચાલુ થઈ જાય તે એકસો વીસ કિલોમીટર સુધીની રેન્જની ગાડી આપણી પાસે અવેલેબલ છે, બરોબર? તે કે કોઈ પણ ગાડીનો પ્રોબ્લેમ આવે તો સર્વિસ અહીંયા જ થઈ જશે, એવું નહીં કે બીજા ગામ મોકલવી પડશે. મોટરથી માંડીને કોઈ પણ વાયરનો પણ પ્રોબ્લેમ આવે તો પણ સર્વિસ અહીંયા મળી રહેશે. કોઈ સ્પેર પાર્ટ જોઈએ તો પણ અહીંયા અવેલેબલ મળી રહેશે. અને પાંચ દિવસ કે દસ દિવસ કોઈ ગાડી સર્વિસમાં લાગશે કે પાર્ટમાં લાગશે એવું નહીં બને. એકથી બે દિવસ, વધુમાં વધુ બે દિવસની અંદર ગાડી તમને ઓકે કરી દેવામાં આવશે. અને ગાડી જોવા માટે કે ટેસ્ટ ડ્રાઈવ લેવા માટે તમારે અમારા શોરૂમે આવવું પડશે, જેનું નામ છે ચામુંડા કૃપા ઈવી સર્વિસ સેલ્સ, બરોબર? અને લોકેશન છે ફારૂક ટોકીજ નીચે, અરસી કોમ્પ્લેક્સની બાજુમાં, કારકા મંદિર રોડ. મોબાઈલ નંબર છે છન્નું બાસઠ સત્યોતેર વીસ અઠ્યાવીસ. ચામુંડા કૃપા ઈવી સેલ્સ એન્ડ સર્વિસ, બરોબર? અહીંયા આપણી પાસે અલગ અલગ પ્રકારના મોડલ છે. હેડોમ કંપનીના ચારથી પાંચ મોડલ છે, અલગ અલગ રેન્જ છે, અલગ અલગ પ્રાઇસ છે. આ જે મોડલ છે એ તમને બતાવી દઉં. આવો. ત્રીસ એચ, બરોબર? પર ચાર્જે તમારે પંચાવનથી સાઠ કિલોમીટર ચાલશે. અને આની અંદર બે કી આવશે અને બે રિમોટ આવશે. કી હોય ના હોય તો રિમોટથી ગાડી ઓન થઈ જશે, ઓફ થઈ જશે અને મોટર પણ લોક થશે, બરોબર? ગમે ત્યાં ગાડી પાર્કિંગમાં મૂકી હોય કે ગમે તે ચોર હોય, ગાડી લઈ લઈ જવાની કોશિશ કરે, બરોબર, તો લઈ જઈ નહીં શકે. મોટર લોક થઈ જશે, આવી રીતે ચાલી જ નહીં શકે ટાયર.